નમસ્કાર પ્રિયજનો, જે મહિલા દશેરાના દિવસે તુલસી પર પાણી ચડાવે છે ત્યાં રહસ્ય કાન ખોલીને સાંભળી લે. ક્યાંક તમારી એક ભૂલ તમારા આખા પરિવારને બરબાદ ન કરી દે. આજે આ ખાસ વિડીયોમાં અમે તમને એવા રહસ્ય વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેના વિશે તમે આજ સુધી કદાચ અજાણ હશો. જ્યારે તમે આ સત્ય સાંભળશો તો તમારો આત્મા ધ્રુજી ઉઠશે અને તમારી આંખો શ્રદ્ધાથી નમી જશે, કારણ કે આ રહસ્ય જોડાયેલ છે એ પવિત્ર છોડ સાથે જેને આપણા શાસ્ત્રોએ માતા તુલસીનું નામ આપ્યું છે. તુલસીનો છોડ દરેક ભારતીયની ઓળખ છે. જો કોઈ ભારતીયના ઘરમાં તુલસીનો છોડ ન હોય તો તેને ન તો ભારતીય કહી શકાય કે ન તો સાચો સનાતની, કારણ કે માતા તુલસીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. તુલસીનો સંબંધ ધનદૌલત સાથે પણ જોડાયેલો છે. જે તુલસીને આપણે હંમેશા માન સન્માન આપતા આવ્યા છીએ તે જ તુલસીનો છોડ દશેરાના દિવસે તમારા માટે ખૂબ જોખમી સાબિત થઈ શકે છે. વાતને ખૂબ ધ્યાનથી સાંભળો, કારણ કે જે તુલસી પર તમે દશેરાના દિવસે પાણી ચડાવો છો તે કોઈ સામાન્ય ક્રિયા નથી. તેના સકારાત્મક અને નકારાત્મક બંને પરિણામો આવવાના છે. વળી આપણો રોજનો નિયમ હોય છે, સ્નાન કર્યા પછી આપણે ઘરના છોડમાં પાણી રેડીએ છીએ અને તે દરમિયાન તુલસીના છોડમાં પણ પાણી ચડાવી દઈએ છીએ. પરંતુ કેટલીક વખત ખાસ તિથિઓ હોય છે, ખાસ દિવસો હોય છે. કેટલાક દિવસો ખૂબ શુભ હોય છે, પરંતુ કેટલાક દિવસો ખૂબ નકારાત્મક પણ હોય છે. અને એવા નકારાત્મક દિવસોમાંથી એક દિવસ છે દશેરાનો દિવસ, જે દિવસે ભગવાન શ્રી રામે રાવણનો વધ કર્યો હતો અને પુષ્પક વિમાનમાં બેસીને પુનઃ અયોધ્યા પરત ફર્યા હતા. આથી આ દિવસે આપણે રાવણનું પૂતળું દહન કરીએ છીએ. દશેરાના દિવસે અનેક પ્રકારની નકારાત્મક શક્તિઓ વાતાવરણમાં જાગૃત થાય છે, કારણ કે રાવણ એક રાક્ષસ હતો. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે શું આપણે દશેરાના દિવસે તુલસીના છોડમાં પાણી ચડાવવું જોઈએ કે નહીં? તેના શું સકારાત્મક અને નકારાત્મક પરિણામો આવી શકે છે? તો આજનો વિડિયો અંત સુધી જરૂર જુઓ, જેથી તમને દરેક વાત સમજાઈ જાય. અને જો તમે ભગવાન શ્રી રામના સાચા ભક્ત છો તો આ વિડીયોને લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂર લખજો. આજે અમે જે રહસ્ય તમને જણાવવા જઈ રહ્યા છીએ તે એટલું ગહન છે કે તેને સમજવા માટે તમારે વિડિયો ખૂબ ધ્યાનથી જોવો પડશે, નહીં તો તમે ઘણી બાબતો ચૂકી જશો. દશેરા એટલે વિજયાદશમી. આ દિવસ સારાઈની દુષ્ટતા પર વિજયનું પ્રતીક છે. આ દિવસ બ્રહ્માંડીય ઉર્જાનું સંગમ છે, જ્યારે આકાશીય શક્તિઓ ખુલી જાય છે. જે સાધક કે સાધિકા આ દિવસે કોઈ છોડ, દેવતા કે યંત્ર પર પાણી ચઢાવે છે, તેના જીવનમાં પ્રત્યક્ષ રૂપે ઘણા ફેરફારો શરૂ થઈ જાય છે.
સૌથી પહેલાં સારી વાતોની ચર્ચા કરીએ, કારણ કે બધાને સારી વાતો સાંભળવી ગમે છે. દશેરાના દિવસે જો કોઈ મહિલા તુલસીના છોડમાં પાણી ચડાવે તો તેની સૌથી પહેલી સારી અસર તેના ઘર પરિવાર પર જોવા મળે છે. તુલસીમાં પાણી ચઢાવવું એટલે ઘરના આંગણામાં શુદ્ધ વાતાવરણની સ્થાપના કરવી. આ પ્રક્રિયાથી ઘરમાં રહેલી નકારાત્મક ઊર્જા દૂર ભાગે છે. ઘરમાં વારંવાર થતા ઝઘડા ઓછા થઈ જાય છે, બીમારીઓ ધીમે ધીમે દૂર થવા લાગે છે અને ઘરના સભ્યોના સંબંધો જે ઘણા વર્ષોથી ખરાબ હતા તે પણ સુધરી જાય છે. પરંતુ ધ્યાન આપવાની વાત માત્ર આટલી જ નથી. દશેરાના દિવસે તુલસીમાં પાણી ચઢાવવું એ માત્ર એક ક્રિયા નથી, પરંતુ એક વ્રત પણ છે. કારણ કે દશેરાનો દિવસ કોઈ સામાન્ય દિવસ નથી. આ દિવસે તુલસીમાં પાણી ચઢાવતા પહેલાં તમારા મનને શુદ્ધ કરવું ખૂબ જરૂરી છે અને માતા તુલસી પાસે આશીર્વાદ માંગવા પણ ખૂબ જરૂરી છે. જો બિના શુદ્ધ મન અને શ્રદ્ધા વિના તમે દશેરાના દિવસે તુલસી માતામાં પાણી ચઢાવશો તો તેની ભયંકર નકારાત્મક અસર જોવા મળી શકે છે. નકારાત્મક અસર આ રીતે દેખાય છે કે જે ઘરમાં તુલસીજીને યોગ્ય ભાવથી પાણી ચડાવવામાં ન આવે તે ઘરમાં ઝઘડા વધવા લાગે છે, પરિવારના સભ્યો વચ્ચે અંધશ્રદ્ધા ફેલાવા લાગે છે. કેટલીક વખત ઘરની સ્ત્રીઓને અવાંછિત મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જેનાથી અચાનક સ્વાસ્થ્ય બગડે છે, ક્યાંક સંબંધોમાં તિરાડ આવે છે, પૈસાની તંગી અચાનક પરેશાન કરવા લાગે છે, માથે ભયંકર દેવું થઈ જાય છે. કારણ કે શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે કહેવાયું છે કે તુલસી માતા તપસ્વીની અને અત્યંત પવિત્ર દેવી સ્વરૂપ છે. તેઓ પોતાના ભક્તોને વૈભવ, સુખ અને શાંતિ પ્રદાન કરે છે. પરંતુ જો તેમની સાથે છેડછાડ કરવામાં આવે, બિનશુદ્ધ રીતે કે નિયમ વિના, ખાસ કરીને દશેરાના દિવસે પાણી ચડાવવામાં આવે, તો તે મહિલા કે વ્યક્તિને સખ્ત શિક્ષા પણ મળી શકે છે.
હવે તમારા મનમાં એક જ વિચાર આવતો હશે કે આ રહસ્યમાં એવું શું ખાસ છે જેણે દશેરાના દિવસે તુલસીમાં પાણી ચઢાવવાની પરંપરાને આટલી ખાસ બનાવી દીધી? કારણ કે તેની પાછળ ગ્રહો અને નક્ષત્રોની ચાલનો ખૂબ મોટો હાથ છે. દશેરાના દિવસે સૂર્ય અને શનિની વિશેષ સ્થિતિ બને છે. આ તે સમય છે જ્યારે ઘરમાં નકારાત્મક શક્તિઓનો પ્રભાવ ખૂબ વધી જાય છે. વાતને ખૂબ ધ્યાનથી સાંભળો. જે મહિલા દશેરાના દિવસે તુલસીમાં પાણી ચડાવે છે તે પોતાના પરિવારની ચારે બાજુ એક રક્ષા કવચ બનાવે છે. આ રક્ષા કવચ તેના પરિવારને દરેક પ્રકારના સંકટથી બચાવે છે. આ કવચ તેના પતિની લાંબી આયુ, બાળકોના સારા સ્વાસ્થ્ય અને ઘરના સુખ સમૃદ્ધિનું રક્ષક બને છે. ઘણી વખત જોવામાં આવ્યું છે કે જે મહિલાઓ દશેરાના દિવસે તુલસી પર પાણી ચઢાવે છે તેઓ હંમેશા ભયંકર અકસ્માતથી બચી જાય છે. પરંતુ આપણે શું ભૂલ કરીએ છીએ જેના કારણે દશેરાના દિવસે તુલસી પર પાણી ચડાવવું આપણા માટે ઘણી મુશ્કેલીઓ લાવે છે? ઘણી વખત એવું બને છે કે ઘણા લોકોના ઘરમાં રોજબરોજની સમસ્યાઓ રહે છે. કોઈ ઘરે પૈસા માગવા આવે છે, કોઈના પતિ કે પત્નીનું ક્યાંક બીજે ચક્કર ચાલે છે, કેટલીક વખત એવું પણ જોવાયું છે કે ઘણી મહિલાઓ સવારે ખૂબ મોડા ઉઠે છે, મોડા સ્નાન કરે છે અને આ કારણે શ્રદ્ધા વિના ખાલી દેખાડા માટે કે ફોર્મેલિટી નિભાવવા માટે જ્યારે દશેરાના દિવસે તુલસી પર પાણી ચઢાવે છે, તો એવા ઘરોમાં બીજા જ દિવસથી ભારે વિપત્તિ આવવા લાગે છે. અચાનક સંતાન બીમાર પડે છે, પતિને વ્યાપારમાં નુકસાન થાય છે, દેવું થઈ જાય છે અને મનુષ્ય સંભાળી નથી શકતો. આમાંથી આપણને શું શીખવા મળે છે? આમાંથી આપણને એ સમજાય છે કે તુલસી માતા ફક્ત ત્યારે જ ભક્તિ સ્વીકારે છે જ્યારે તે ભક્તિમાં દેખાડો કે અહંકાર ન હોય. આથી જ કહેવાય છે કે દશેરાના દિવસે તુલસીમાં પાણી ચઢાવવું તમારા માટે વરદાન પણ બની શકે છે અને જો તમે કોઈ ભૂલ કરી તો શ્રાપ પણ બની શકે છે. બધું તમારા ભાવ પર નિર્ભર કરે છે. હવે આપણે દશેરા અને તુલસી માતાના મહત્વને ખૂબ ધ્યાનથી સમજીશું. દશેરાનો દિવસ શક્તિઓનું સંગમ છે. આ દિવસે ઘરની સ્ત્રીઓ જો પાણી ચઢાવવાની સાથે તુલસીની નીચે દીવો પ્રગટાવે અને મનમાં સંકલ્પ કરે કે મારા પરિવારનું રક્ષણ થાય, મારા ઘરમાં ક્યારે અંધકાર ના આવે, તો એવું લાગે કે તેમણે સ્વર્ગમાંથી સીધો વરદાન બોલાવી લીધું. એવા પરિવારોમાં અચાનક ખુશખબરોની વર્ષા થવા લાગે છે. સંતાન પ્રગતિના માર્ગે આગળ વધે છે અને સ્ત્રીઓનું જીવન ચમત્કારોથી ભરપૂર બને છે. પરંતુ જો એ જ દીવો શુદ્ધ ઘી વિના પ્રગટાવવામાં આવે, તો ઘણા ઘરોમાં લોકો કંજુસાઈ દેખાડે છે. ઘરમાં ઘી ભરેલું હોય છે, પરંતુ તેમ છતાં પૂજામાં ખોટા ઘીનો ઉપયોગ કરે છે કે પછી બિન સંકલ્પે દીવો પ્રગટાવે છે, તો એ દીવાનો ધુમાડો અને તેનું તેજ ઘર પર ઉલટી અસર કરે છે. આથી ઘર પરિવારને વધુ દુઃખ દર્દ ઘેરી લે છે. આથી યાદ રાખો કે દશેરાના દિવસે તુલસીમાં પાણી ચઢાવવું એક ગુપ્ત સાધના છે. આ વાત કોઈને કહેવાની નથી. આ સાધના આપણે ચૂપચાપ, પૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધાથી યોગ્ય રીતે કરવાની છે, નહીં તો તેની ઉલટી અસર પણ થઈ શકે છે.
ઇતિહાસ અને પુરાણોમાં ઘણા ઉદાહરણો આપેલા છે જ્યાં તુલસીની પૂજાએ કોઈ સ્ત્રીને રાણી બનાવી દીધી, તેના પતિને મહાન યોદ્ધા બનાવ્યો અને તેના પરિવારને ધન ધાન્યથી સમૃદ્ધ કર્યો. પરંતુ એવા પણ પ્રસંગો છે જ્યાં તુલસીનું અપમાન કરવાથી આખું વંશ નાશ પામ્યું. એટલે કે દશેરાના દિવસે તુલસીનો છોડ આપણી કિસ્મત બદલી શકે છે, પરંતુ જો આપણે બેદરકારી દાખવીએ કે ભૂલો કરીએ, તો એ જ તુલસીનો છોડ આપણા માટે શ્રાપ પણ બની શકે છે. જો તમે વિચારતા હોવ કે દશેરાના દિવસે હું તુલસીના છોડમાં પાણી જ નહીં ચઢાવું, કદાચ મારાથી કોઈ ભૂલ થઈ જાય, તો એટલું ધ્યાન રાખો કે મનુષ્ય ઈચ્છે તો ભૂલોને રોકી શકે છે. મનુષ્ય ભૂલોનું પૂતળું હોય છે, પરંતુ બધું તેના હાથમાં છે. તેથી જ્યારે પણ દશેરાના દિવસે તમે તુલસીમાં પાણી ચઢાવો, તો તમારા ભાવ સકારાત્મક હોવા જોઈએ. શુદ્ધ વસ્ત્રો પહેરો અને જ્યારે તમે તુલસી માતાને પાણી ચઢાવો તો મનમાં હંમેશા શાંતિ અને સુકૂન હોવું જોઈએ. ઘણા લોકો જ્યારે તુલસીમાં પાણી ચઢાવે છે ત્યારે તેમના મનમાં રાતની વાતો, પાડોશીની વાતો કે કોઈની નવી ગાડીની ઈર્ષ્યા ચાલતી હોય છે.
આ ઈર્ષ્યા, બદલાની ભાવના કે નારાજગીમાં જ્યારે તેઓ તુલસી પર પાણી ચઢાવે છે, તો તેના ભયંકર નકારાત્મક પરિણામો આવે છે. જ્યારે પણ પાણી ચઢાવવું હોય તો સાચા મનથી ચઢાવો અને પ્રાર્થના કરો કે માતા, મારા ઘરમાં હંમેશા શાંતિ અને સમૃદ્ધિ રહે. સાથે જ જો શક્ય હોય તો રામ નામનું સ્મરણ પણ કરો, કારણ કે દશેરાના દિવસે તુલસી અને ભગવાન રામની કૃપા એકસાથે મળે તો તેનાથી મોટું આશ્ચર્ય શું હોઈ શકે? આ ઉપરાંત દશેરાના દિવસે તુલસીના છોડમાં પાણી ચઢાવવું તમારા ગ્રહોને પણ સુધારી શકે છે, કારણ કે દશેરાનો દિવસ રાવણને સમર્પિત છે. આ દિવસે સારાઈની દુષ્ટતા પર વિજય થયો હતો અને રાવણનો અંત થયો હતો, જેનાથી સમગ્ર વિશ્વમાં ફરી એકવાર સારો સમય આવ્યો હતો. આપણે દશેરાના દિવસે આપણા અંદરના રાવણને ખતમ કરવાનો છે. ઘણા લોકોને તમે જોયા હશે જે બિનજરૂરી કહેતા હોય છે કે આ બધું મેં કર્યું છે, આ મારી મહેનતનું પરિણામ છે. આ હું એટલે અહંકાર. આ અહંકારને દૂર કરવું ખૂબ જરૂરી છે, નહીં તો આપણે આપણા અંદરના રાવણને દૂર નહીં કરી શકીએ. ગુરુજી તમને કહેવા માંગે છે કે જો તમારા ઘરને સ્ત્રીઓમાં દેખાડો કરવાની ટેવ હોય તો આ દેખાડો તેમને ખૂબ ભારે પડી શકે છે. કેટલીક વખત આપણે તુલસીમાં પાણી ચઢાવીએ છીએ, પરંતુ ફક્ત એટલા માટે કે લોકોને બતાવી શકીએ કે આપણે કેટલા ધાર્મિક છીએ. એક દિવસ પાણી ચઢાવીએ, બીજા દિવસે ભૂલી જઈએ. આ દેખાડો એટલે સ્વાર્થ, અને આ સ્વાર્થ કોઈ કામનો નથી. વળી એક વાતનું ખાસ ધ્યાન રાખો. જો કોઈ સ્ત્રી દશેરાના દિવસે તુલસીમાં પાણી ચઢાવે તો તેણે મનમાં ઓમ નમઃ શિવાય અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ જરૂર કરવો. આ મંત્રોની શક્તિ ખૂબ મોટી છે. કેટલીક વખત એવું બને છે કે જ્યારે આપણે પાણી ચઢાવીએ તો આપણા દુશ્મનો ગાંડા થઈ જાય છે. તેઓને લાગે છે કે આપણે તેમનાથી આગળ નીકળી ન જઈએ અને દશેરાના દિવસે તેઓ તમારા પર તંત્ર મંત્ર કે જાદુ ટોણા પણ કરાવે છે. જો તમારા ઘરની સ્ત્રી સાચા મનથી દશેરાના દિવસે તુલસીમાં પાણી ચઢાવે તો તે તમારા ઘરની ચારે બાજુ એક રક્ષા કવચ બનાવે છે, જેનાથી કોઈ નકારાત્મક શક્તિ તમારા ઘરમાં પ્રવેશી શકતી નથી. જેમ આપણે કહ્યું, દશેરાના દિવસે રાવણનું પૂતળું દહન થાય છે એટલે નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. પરંતુ વાતાવરણમાં પહેલેથી જ ઘણી નકારાત્મક શક્તિઓ હોય છે જે તમારા ઘરમાં ઘૂસવાનો પ્રયાસ કરે છે. પરંતુ જો તમારા ઘરની સ્ત્રી સારી છે, ભગવાનમાં શ્રદ્ધા રાખે છે, રોજ તુલસીમાં પાણી ચઢાવે છે, તો તે તમને બચાવી લેશે. તે તમારા ઘરની આસપાસ રક્ષણનું ઘેરાવો બનાવી દેશે. પરંતુ જો એ જ સ્ત્રી ખોટી રીતે, બિનસ્નાને, કોઈનું બુરું વિચારીને, દેખાડા માટે કે અહંકારમાં પાણી ચઢાવે તો પરિણામો સારા નહીં આવે. જો તમે સાચા સનાતની છો તો તમારા દરેક કર્મને શ્રેષ્ઠ વિચારો અને ભાવનાઓ સાથે કરો, કારણ કે ભગવાન 56 ભોગના ભૂખ્યા નથી, તેઓ ભાવનાઓના ભૂખ્યા છે. દરેકને જીવનમાં ધનની જરૂર હોય છે. ધન વિના ઘર સંસાર અધૂરો છે અને ધન ત્યારે જ મળશે જ્યારે તમે માતા તુલસીની સાચા દિલથી સેવા કરશો, કારણ કે તુલસી માતામાં માતા લક્ષ્મીનો વાસ છે. આથી જ દરેક ઘરમાં તુલસીનો છોડ હોય છે.
એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ સાચા મનથી તુલસીની સેવા કરે છે, દીવો પ્રગટાવે છે, તેના ઘરે સાંજે માતા લક્ષ્મી આવે છે. અને જ્યારે માતા લક્ષ્મીના ચરણ એકવાર આગળ વધે તો એ વ્યક્તિ પાછું વળીને નથી જોતો. તેની પાસે ધનની કમી નથી રહેતી અને તેનું જીવન શાનદાર બની જાય છે. પરંતુ જો એ જ સ્ત્રી ખોટા કર્મો કરે, ઉથલપાથલની વાતો કરે, પતિ કે પરિવારને ત્રાસ આપે, તો સમય સાથે તેના નકારાત્મક પરિણામો આખા પરિવારને ભોગવવા પડે છે. આથી રોજનો નિયમ બનાવી લો કે તુલસીના છોડમાં પાણી ચઢાવવું છે, પરંતુ ભાવ સારા રાખવા છે. જો ભાવ ખોટા હશે તો આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દિવસે તેનો દંડ તમને જરૂર મળશે અને તેને તમે સહન નહીં કરી શકો. જો આજનો આ વિડિયો તમને ગમ્યો હોય, કેટલીક વાતો સારી લાગી હોય, તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સાથે જ અમારા આ ચેનલ Dharmik Story8ને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોનને દબાવી દો, જેથી તમને હંમેશા આવા વિડિયો સમયસર મળતા રહે. બધા દર્શકોનો ખૂબ ખૂબ આભાર.